આજરોજ ખંધા પ્રાથમિક શાળામાં આઈસીડીએસ શાખાનો સેજા નિમેટા સેજાનો 8/9/2025ના રોજ પોષણ ઉત્સવ અને પોષણ માહની ઉજવણી રાખવામાં આવેલ છે, જેમાં પોષણ માહની ઉજવણી અંતર્ગત આપણે લાભાર્થીઓને પોષણ વિશે જાગૃત કરવાના છે. તેમજ જે પોષણ ઉત્સવની જે આપણી જે એનો હેતુ છે કે લાભાર્થીઓ સુધી જે મિલેટ્સ છે, એટલે બાજરી, જુવાર, રાગી, રાજગરો, આ બધું વિસરાઈ ગયું છે, તો તેમાંથી અલગ અલગ વાનગીઓ બનાવેલી છે, જેમાં આપણે આંગણવાડી કાર્યકર અને લાભાર્થીઓએ ભાગ લીધો છે. તેમજ આપણે જે ટીએચઆર, જે આઈસીડીએસ માંથી ટેક હોમ રેશન આપવામાં આવે છે, એમાંથી પણ અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે ખાઈ શકીએ છીએ, એનું પણ આજે નિદર્શન રાખવામાં આવ્યું છે. અને આ લાભાર્થીઓનું સ્પર્ધા થશે, તેમાંથી જે 1, 2, 3 નંબર આવશે તેમને ઇનામ અને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવશે.
આજના આંગણવાડી વાનગીઓ હરીફાઈ પ્રોગ્રામ નિમિત્તે અહીં ખંધા પ્રાથમિક શાળામાં આજે આ કાર્યક્રમમાં જે મિલેટ્સ અને રાગી અને અન્ય વાનગીઓનો ઉપયોગ કરી અને નાના બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે એ માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. દરેક બહેનો અલગ અલગ વાનગીઓ બનાવીને લાવી છે અને એ નંબર વાઇઝ એમને પ્રોત્સાહન માટે સર્ટિફિકેટ આપવામાં આવ્યો છે અને એક ગિફ્ટ આપવાની છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ જ છે કે નાના બાળકો એકદમ પૌષ્ટિક આહાર લઈ અને મજબૂત બાંધો બને અને સારી રીતે ભણી અને ગણી અને આગળ ગામનું નામ રોશન કરે.